કેમ છો દોસ્તો? નમસ્કાર દોસ્તો, મહાદેવર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. હવે અત્યારે તો આપણો હોટલે જવાનો ટાઈમ થઈ ગયો છે દોસ્તો. તો હવે આપણે જઈ ગયા છે આપણી હોટલે, મારી દુકાને. આજે દોસ્તો તમને હું દેખાડું મારી હોટલ, મારી દુકાન, કે જ્યાં આપણે બપોર પછી મારે મારી હોટલે જવાનું રહીએ અને આપણે અહીંયા આપણો ઘરનો ધંધો છે. ઠીક છે દોસ્તો? આપણે તો હવે આપણી હોટલે જઈએ છીએ. હવે આપણી હોટલ છે અંબર ટોકીસથી થોડેક આગળ. આપણી હોટલની આશાપુરા, અંબર ટોકીસથી થોડેક આગળ જાય એટલે તરત જ આપણી દુકાન આવે છે. હવે હું તમને મારી દુકાન આજે લઈ જાઉં છું અને મારી દુકાનનો સરસ મજાનો એક વીડિયો બનાવું છું. ઠીક છે, હવે આપણે આ ઢાળીઓ કહેવાય છે ભીમવાસનો. આ ઢાળીઓ ચડી અને આ ઓવરબ્રિજ છે, નવો જે ઓવરબ્રિજ બને છે જામનગરમાં, આ ઓવરબ્રિજ છે. અને આપણે વટી અને મેઇન રોડ આપણે પકડી લેશી. આ મેઇન રોડ છે, ઇન્દિરા માર્ગ કહેવાય. અને આ જે આપણો ઓવરબ્રિજ છે એ આ જ માર્ગમાં ઠેઠ સાત રસ્તા સુધી, વિક્ટોરિયા પુલથી માંડી અને સાત રસ્તા સુધીનો ઓવરબ્રિજ બને છે. અત્યારે તો કામ હવે પતવા ઉપર છે, છેલ્લું છેલ્લું થોડુંક કામ છે. સમજો ને કે આ વર્ષમાં કામ કમ્પ્લીટ થઈ જશે અને બ્રિજ ચાલુ થઈ જશે. બ્રિજ ચાલુ થઈ ગયા પછી ટ્રાફિકમાં ઘણી રાહત થશે. અત્યારે તો ગામમાં બધી જગ્યાએ ફૂલ ટ્રાફિક થઈ જાય બ્રિજને લીધે, કેમ કે ભારે વાહન જેટલા છે બધે વાહન સિટીમાં થઈને જાય છે. બ્રિજ બની જશે પછી ટ્રાફિક સમસ્યા ઘણી ઓછી થઈ જશે દોસ્તો. આ જોઈ લ્યો, અત્યારે આ બ્રિજ વાળા આપણે રોડ જાય ઉપર જાય છે. અહીંથી આપણે કહેવાય આગળ અંબર ચોકડી આવે, અંબર ચોકડી આવે, અંબર ચોકડીએથી આપણે અંબર ચોકડી બાજુ વળી જશે. આ રોડ કહેવાય પછી હોસ્પિટલ રોડે કહેવાય અને અંબર રોડે કહેવાય. એ રોડ ઉપર જ આપણી દુકાન આવી જશે. આપણી દુકાન ઘરથી એમ સમજો કે 3થી 4 મિનિટનો રસ્તો થાય. 3થી 4 મિનિટમાં આપણે આપણી દુકાન સુધી પહોંચી જાય, એટલે એટલી દૂર નથી. ગમે ત્યારે હોટલ આપણે આવી જવું હોય તો ગમે ત્યારે આવી જઈ શકીએ, એટલી નજીક છે. જોઈ લ્યો દોસ્તો, હવે આ રોડ છે આને અંબર ચોકડી કહેવાય, પંડિત નહેરુ માર્ગે કહેવાય, અંબર ચોકડી કહેવાય અને હોસ્પિટલ રોડ કહેવાય. આખો રોડ છે સરસ મજા અત્યારે જામનગરનો સૌથી સારો એરિયો કહેવાય એવો આ રોડ છે. અત્યારે આ રોડમાં કિંમત બહુ વધી ગઈ છે દુકાન શોરૂમની, જેવા તેવા માણસનું કામ નથી. જોઈ લ્યો દોસ્તો, આ નવો બિલ્ડિંગ બન્યું છે ન્યૂ એટલાન્ટિક, હમણાં થોડોક ટાઈમ પહેલાં જ. બહુ મોંઘી દુકાનો થઈ ગઈ આ એરિયામાં દોસ્તો. જોઈ લો, આપણે અહીંથી આપણી હોટલ સુધી આપણે પહોંચી ગયા. જોઈ લો, હવે આપણે આ ગલીમાં કરતા જ આપણી હોટલ છે સાવ નજીક. આપણે પહોંચી ગયા આપણી હોટલે છે દોસ્તો. જોઈ લો, આ છે આપણી હોટલ. હોટલનું નામ છે આશાપુરા હોટલ એન્ડ નાસ્તા ભુવન. જોઈ લ્યો દોસ્તો. હવે આ અંબર રોડ છે. અંબર રોડ ઉપર આ કેડી જ્વેલર્સ છે. જોઈ લ્યો, આ કેડી જ્વેલર્સ છે બિલકુલ એની સામે આપણી દુકાન છે દોસ્તો. હવે આપણી દુકાને આપણે બેસવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે આપણા કારીગર બેઠા છે હોટલે. હવે આપણે હોટલ સંભાળી દોસ્તો. જોઈ લ્યો આપણી આશાપુરા હોટલ. આ છે આપણું ઈડલીનું, આ છે આપણી આશાપુરા ઈડલી. જોઈ લ્યો દોસ્તો, ઈડલીનું છે તેમજ આપણું ચાનું છે, પાન મસાલા, ઠંડા પીણા. જોઈ લ્યો દોસ્તો, બધી વસ્તુ આપણે અહીંયા વેચાણ કરી છે. આપણી નાનકડી દુકાન છે દોસ્તો. અંદર એક આપણે ડીપ ફ્રીજ રાખેલું છે દૂધને ઠંડા પીણા માટે, એના માટેનું. પાછળ આપણા ચાનું સ્ટેન્ડ છે બનાવવાનું, જે આપણે ચાય બને છે. જોઈ લ્યો દોસ્તો, હવે આપણી આ દુકાન છે. હવે આપણે આપણી દુકાને આવી ગયા. ઠીક છે દોસ્તો, ચાલો તો હું ધંધો કરું અને પછી આપણે પાછા મળીએ. ઠીક છે દોસ્તો. જોઈ લ્યો દોસ્તો, આ જે હોટલવાળો આપણો એરિયો છે, સરસ મજાનો એરિયો છે અંબર રોડ. બધા મોટા મોટા શોરૂમ છે અત્યારે. સિંગલ દુકાનની તો સિસ્ટમ જ નીકળી ગઈ છે. મોટા મોટા શોરૂમ જ આ એરિયામાં બનેલા છે. અને આપણે આપણી આ દુકાનને આજે આપણે 25 વર્ષ થયા. 25 વર્ષ પહેલાંની આપણી આ જૂની દુકાન છે દોસ્તો. જ્યારે એરિયા વિકસ્યો નહોતો તે દિન આપણે આ એરિયામાં દુકાન લઈને બેઠા છીએ. આપણે ચાની હોટલને તો 25 વર્ષ થયા. સાથે જે આપણું ઈડલીનું છે, આપણે જે ઈડલીનો જે વેપાર છે અને ઈડલીનો ધંધો છે, એ આજે આપણે 20 વર્ષથી આપણી ઈડલી ચાલુ છે દોસ્તો. જામનગરમાં એમ સમજે ને કે સૌથી પહેલી ઈડલી જે જાહેર રોડ ઉપર કોઈ ચાલુ કરી હોય એ આપણી દુકાનેથી એની શરૂઆત થઈ હતી દોસ્તો. અને આજે ઈડલી જેથી 5 રૂપિયાથી ચાલુ કરી હતી, આજે 30 રૂપિયા ભાવ છે પ્લેટનો. એટલે ઘણા વર્ષો થઈ ગયા. જામનગરના લગભગ કોઈ સ્વાદપ્રિય જનતા હશે, એ ઈડલીના શોખીન હશે, એ લોકોએ ઈડલી માટે એકવાર આપણી દુકાનની મુલાકાત લીધી હશે.
ઇડલી જોઈ લો દોસ્તો, આખું કુકર ભર્યું છે ઇડલીનું. હવે આ કુકર આવા દિવસમાં કેટલા કુકર ભરાય છે હજી તો ખ્યાલ નથી, પણ ઘણા બધા કુકર ભરાય છે દોસ્તો. સાંજ સુધી આમનો ધંધો ચાલુ. જુઓ દોસ્તો, આ જે આપણે દેખાય છે ને, આ છે અંબર ટોકીસ. આપણી દુકાન અંબર ટોકીસ નજીકમાં જ છે. આપણી દુકાને બેઠા બેઠા આપણે અંબર ટોકીસ જોઈ શકીએ. જુઓ આપણી હોટલની ગરમા ગરમ ચા. આવો દોસ્તો, આપણી હોટલે ચા પીવા. જોઈ લો, આજે આપણી હોટલની આ ગરમા ગરમ ચા છે. ઠીક છે દોસ્તો, હવે આપણે ચા પીએ. સરસ મજાની ગરમા ગરમ ચા આશાપુરા હોટલ છે. જોઈ લો દોસ્તો, કેમ છે ચાનો કલર જોઈ લો. સરસ મજાની ચા. આવો દોસ્તો, તો ચા પીવા. જોઈ લો દોસ્તો, કેવી સરસ મજાની કડક મીઠી ચા છે. આવો દોસ્તો, તો આપણી હોટલે ગરમા ગરમ ચા પીવા.
ચાલો દોસ્તો, હવે તો આપણું આજનું કામ થઈ ગયું. આજની આપણી નોકરી ડ્યુટી થઈ ગઈ પૂરી. હવે કરણભાઈ આવી ગયા છે. જુઓ, કરણભાઈ બેઠા છે. હવે કરણભાઈને બેસાડી અને આપણે ઘર તરફ નીકળી, પછી રાતે ક્યાંક જવાનો પ્લાન કરી. ઠીક છે દોસ્તો, તો ચાલો હવે આપણે ઘરે નીકળી. આજની આપણી ડ્યુટી થઈ ગઈ પૂરી.